1750 પાકા છે, 1750.
હવે તું બોલવા માંડ લે તું.
50, 51, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 61, 1800, 1800 રૂપિયા, 1800, 1800 ને 1856, 1856, 1856, તીર્થરાજ. 3000, 3000.
એટલે તો મૂંગું નો.
પ્રવીણભાઈ.
એને હોળસો.
3, 25, 30, 35, 40, 50, 50, 50, 25, 99.
કેટલા છે?
99. 2600.
99.
26 99. 2700.
99.
27 99. 27 99. 2800.
99.
28 99. હે? 3900. 3900.
બે 900 બોલો.
હા,
બે 900, બે 900 એમાં મારા 99.
99. 99 રૂપિયા. 3000.
મારા 99.
3000 99. 3100.
મારા 99.
31 99. 3200.
જોઈ લો.
બોલો, તમારા 3200 કરેલા છે.
મારા છે ને?
હા.
મારા લખવાનો.
3201, 3202, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 32 80, 90, 95, 95, 3300, 3300 ને 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 33 50, 3300 ને 50, 55, 60, 5, 70, 75, 80 ને 15, 3400, 3400 રૂપિયા, 3400 રૂપિયા. કેમ લખાવે? 3000, 3750 રૂપિયા પાકા છે, 3700, 3700 રૂપિયા. ગાંગુલીભાઈ જો, 3700 પાકા છે.
સારું લ્યો.
3700. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80 ને 15, 3800, 3800 ને 5, 10, 15, 20, 25, 30, 35, 40, 38 40, 38 45, 50, 55, 60, 5, 70, 75, 80 ને 15, 3900, 3900. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80 ને 15, 4000, 4000 રૂપિયા, 4000.
4000.
1800, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 1800 ને 55, 58, 59, 60, 5, 70, 75, 80 ને 15, 1900, 1900 ને 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 1912 રૂપિયા. 13, 14, 15, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 1925, 26, 28, 30, 31, 32, 35, 36, 40, 45, 46, 46 રૂપિયા, 19 46, 19 46, 19 46 લખો તીર્થરાજ રૂપિયા. 4000 રૂપિયા પાકા છે. 4000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 4100, 4100 ને 5, 10, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80 ને 15, 4200, 4200 ને 5, 10, 15, 20, 25, 30, 35, 4235 રૂપિયા.
એનું જ છે.
42 35.
આને 40 દો.
40.
એ ગાંગુલી ઉપર.
4240, 45, 45, 4245, 50, 55, 60, 5, 70, 75, 80 ને 15, 4300, 4300 રૂપિયા, 4300 એક વાર, 4300 બે વાર, 4300 દ્વારકા એમ. હાલો, આનું કયો.
બે બે બાર ગામ ગયા.
જૂના છે લે.
1800 રૂપિયા.
1750. 1750 પાકા ભલે રહ્યો. હાલો, 1750.
1800.
1800 પાકા. 1800 રૂપિયા, 1800.
કરો એમ કે.
1800 રૂપિયા, 1 રૂપિયો. 1801.
હું તો ક્યાં છું જ તે.
1801. તમે એકેય નહીં.
મારા નથી, તમારે લેવા જ લ્યો.
બે, ત્રણ, ચાર, 4 રૂપિયા. 1804 રૂપિયા.
1804.
1804. આના 1804. જોવો તો શરતભાઈ, પડખે ને પડખે
હલ માલ છે, હલ માલ છે, સારો માલ છે.
કરી નાખો. 1804 પડખે ને પડખે. 1700 રૂપિયા. 1700 રૂપિયા પાકા છે. 1700. 1700 રૂપિયા એકવાર. 1700 રૂપિયા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, 17, 55, 56, 58, 59, 60, 5, 70, 70 રૂપિયા. 17, 70, 1700.
તમે શરૂ રાખો, હું પૂછી લઉં.
હા, 1700, 1700.
કાકા કરો.
1700. બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, બાર, તેર, પંદર, અઢાર, પચાસ, પચાસ, બાવન, ત્રેપન, પંચાવન, અઠાવન, ઓગણીસ, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, નેવું, પંચાણું, 1800.
50 કયો.
1801.
હવે બીજાને આપો.
1801 રૂપિયા. બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, અઢાર, વીસ, બાવીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ.
આપડા ઓલા 15 કટ્ટા છે.
1846 રૂપિયા.
નહીં, તમે ક્યાં ઉભા રહ્યો ભાઈ?
47, 18 47,
એના નથી હે, અહીંયા જ પીડા પીડા કટ્ટા છે.
48, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57.
તમારા છે આ દાદાના છે ભાઈ, આ દાદાના છે.
તમારા 57 રૂપિયા. હે, 18 57, 18 57.
એ પંજાબ નો પી ને.
હા, એલા પંજાબ રૂપિયા એક કટો 1700.
પંજાબમાં પૂર છે એલા.
બાકા બાકા.
99.
17 99, 1800, 18 21, 18 25, 25 રૂપિયા.
21.
1825 એમ કે
હાલો કાળા સાહેબ.
3000 રૂપિયા પાકા છે. 3000. 3200 ને 5, 10, 25, 30, 35, 35, 50, 50, 60, 75, 80, 95, 95, 3300, 3300 ને 25, 50, 75, 80, 3500, 3500 ને 25, 50, 75, 80, 90, 3600, 3600 ને 25, 50, 75, 80, 90, 35, 800, 3800 ને 25, 50, 75, 80, 90, 15, 3800, 3800 ને 25, 50, 75, 80, 90, 95, 3900, 3900.
3500 કરો.
હેમાંશુ.
આ લેવું હોય તો લો લો તમે
1300,
નહીં આવે બકુડા.
એવું છે.
1300, 1300,
આવી ગયો ટેન્ડર, આવી ગયો.
1300 રૂપિયા પાકા છે.
આ 9000
એક કટો છે 1300.
આ 1300 પાકા થઈ ગયા.
1300 ને 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 15, 60, 5, 70. 1370 રૂપિયા. 13 70, 1380, 81, 89, 90, 92, 93, 95, 98, 1400, 1400, 2, 3, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 1440 રૂપિયા.
બરોબર કે કરું પકડાવું.
40 રૂપિયા. 14 40, 41, 42, 43, 44, 45, 46, 48, 50, 55, 58, 60, 5, 70, 75, 80, 90, 1500, 1500 રૂપિયા.
જુઓ એમ રાજીનામા એટલે 15.
મને લેજો સાહેબ, મને.
જો
અરે 11 કયો મારા.
4950, 4950.
11 કીધો.
તમ તારે તમે છૂટા.
50 વાળા હોય ને ગોતી જાય
50 પાકા થઈ ગયા ભાઈ.
4950,
અને આપણે ન બોલ્યા ભાઈ.
4950,
હાલો તમે
51, 52, 49 52, 53, 54, 55, 56, 58, 60, નહીં, 1960 એ નથી.
બબડાવે રાખો સાહેબ, હવે પાકા રાખો. ક્યાં છૂટ છે?
59, 59, 61 રૂપિયા.
નહીં આવે તમારે હર્ષમાં. બોલ્યા વગર નહીં આવે એમ. નહીં આવે.
62, 59, 62, 59, 62, 63, 64, 5, 60, 68, 70, 71, 72, 73, 75, 78, 80, 81, 90, 91, 92, 93, 95, 98, 2000, 2001, 2, 3, 3, 3, 4, 5, 6, 8, 10, 12, 13, 15, 18, 20, 2022, 23, 2023 રૂપિયા,
બોલ્યા વગર નહીં આવે. બોલ્યા વગર નહીં આવે. અંદરની વાત જ બધી ખોટી છે. અંદરની વાત જ ખોટી છે.
2023.
2023. 1400 રૂપિયા પાકા છે. 1400, 99, 1500, 99, 1600, 39, 40, 1640 રૂપિયા, 1640.
99. 99. 39. આઈએ.
આના 1800 રૂપિયા.
એની નીચે એક.
1800 ને 2, 3, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 50, 50, 18, 50, 55, 60, 5, 70, 75, 80, 15, 1900, 1900 રૂપિયા.
ચાલી ચાલી.
1, 1, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 1920 રૂપિયા. એક વાર, બે વાર, 1920. તીર્થરાજ 70 રૂપિયા પાકા છે.
ઈ કરો તો, કરો તો 1800 કયો તો 50 કયો.
17, 71, 72, 75, 76, 78, 1800 ને 2, 3, 4, 5, 6, 8, 10, 50, 50, 52, 53, 54, 1854 રૂપિયા. એક વાર, 54 રૂપિયા. 18 55, 56, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 80, 81, 81, 82, 85, 88, 89, 90, 92, 93, 95, 98, 1900, 1901, 2, 3, 3 રૂપિયા, 1903 રૂપિયા.
કપડા રાખો પાછા થોડાક 10 પાછા કરી લેવા.
હવે લખો એમાં તીર્થરાજ.
બગીભાઈ, અહીંયા તો આવો, પણ બીજું કામ છે.
હે, 1925
પૂછો.
એને ઓલો
પાકા,
લાલ વચ્ચે ઝાડા થઈ રહ્યા એમ
1925 રૂપિયા.
ત્યાં કોઈ મરાજ, ત્યાં કોઈ મરાજ.
મનસુખભાઈ
હું તો શું જ નહીં ભાઈ, મને તો કોક નાખે.
બોલો. 25, 25, 19 25, 26, 1926 રૂપિયા. 27, 28, 29, 30, 31, 32, 33, 35, 36, 40, 1940 રૂપિયા. જો રેસ 39 એક વાર, 39 બે વાર, 39. તીર્થરાજ. 18 50 પાકા, 51, 52, 53, 50, 56, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 68, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 1900, 1900 રૂપિયા, 1900 રૂપિયા.
હરી કાકાના 1900 કયો.
એક વાર, બે વાર, 1900. તીર્થરાજ.
લખવાનું તમારે
1800, 1800,
શું કહો હવે, કયો જલ્દી હાલો.
ને
1800 થઈ ગયા.
તમે લીધા
હા, 1800, 1800,
હલ નથી હવે.
કઈ નો ઘટે, હલદો એટલે હલદો.
1800 રૂપિયા એક વાર, 1800 રૂપિયા બે વાર.
અમે તો અત્યારે કાકા લે.
ભાવ ત્યાં આવ્યો તો
1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 18 50, 56, 58, 59, 60, 5, 60, 68, 70, 18 અને 70, 18 70.
ભલે આવ્યા, હાલો. પછી એક કટો લીધો. લે, પણ તમને હું કહું એ સુધી તમે હું કામ મૂકી દો છો?
તીર્થરાજ. 18 50 50. જો શરદભાઈ,
શરદ હાલો તો. એ શરદભાઈ
18 50 કરો પાકા. જવો અહીંયા 11 કટ્ટા છે.
હાલો, લાલજીભાઈ રાજ તમારે કરીએ.
રાઈટ.
1770, 1770 રૂપિયા પાકા છે. 1770, 1770, 1770, 70 રૂપિયા એક વાર, બે વાર, 1770.
રતાડું ઉતરો ના થઈ જાય.
હાલો, આનું કયો?
2500 મૂલ્ય.
એમ તો આગું પડશે.
હા, 2500 એના રાખવાના. મારે 99.
3000 રૂપિયા કયો ને ભાઈ, આગું પડશે બહુ એમ થાય. 3000 પાકા, 3099, 3100, 3200, 3300, 3400, 3500, 3500 રૂપિયા.
99 99 છે આપણે. 99 99 99 99. હા, લખો મારા 5.
3501 રૂપિયો. 3501, 2, 3, 5, 10, 15, 20, 25, 3525, 30, 35, 40, 3545, 50, 99.
એ સાહેબ, 99 સિવાય મેળ નહીં પડે.
આ 3600, 3600, 3600 રૂપિયા, 3600 રૂપિયા લખો એમાં.
હા, લખી લે, હાલો, લખી લે. રોવે કે નહીં જરૂર પડે છે. હે?
1900 રૂપિયા. મસ્ત માલ જો, આવું સારું લ્યો.
હા, બોલો, લ્યો.
હા, 1900 રૂપિયા ખરું પાકા.
મુરસા આવી મુરસા.
સુપર ચોખ્ખો ટોપ માલ.
કાલની ગોળે એક ભડાકો કરી નાખું ને.
હા, જોઈ લો. 1900 એ પાકા, 1901,
આ મુરસા નીકળી.
1901,
1900 લેવા.
1901 રૂપિયા એક વાર તમારા કોઈના ને બે,
હાલો, મારા બે કરો.
મારે 11 કરો.
11, 11, 12, 15, 16, 16 રૂપિયા, 17, 18, 19,
મારે 15 કરો. હોળ દો આની કાકા.
બે કાકા ભત્રીજા નાખો થોડી.
આને બે નાખો, આને બે.
19, 20, 20, 20, 20, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 30 રૂપિયા.
કનેક્ટેડ છે, કનેક્ટેડ બ્લુટૂથ.
19, 31, 31, 19, 31, તીર્થરાજ.
એમ કે વાળા કેટલા? 4 શરદભાઈ હલિંગમાં. હા, 1400 શરદભાઈ હાથ હશે.
1400 રૂપિયા પાકા છે. 1400, 1500, 1500, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 15, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80 ને 15, 1600, 1600 ને 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 1613 રૂપિયા.
21.
21, 16, 21, 31, 31, 1631, 32, 41, 42, 42 રૂપિયા, 16 42 હટ.
31. હા, આપી દો મને લે. 10 નાખો, 41. 42 માં આપો.
17 70,
કરી નાખો.
71, 1800, 2, 3, 4, 5, 6, 50, 50, 50, 50, 52, 53, 54, 50, 56, 58, 59, 60, 5, 60, 68, 1868 રૂપિયા. 1868 લખો એમાં હર્ષ.
1868.
1900, 1900 ને 1900, 1900 પાકા.
તમારે લેવા અને 5 કયો, 11 કયો, 15 કયો, 25 કયો.
1906, 12, 21, 26, 1926, 26, 27, 28, 29, 30, 1930 રૂપિયા એક વાર, બે વાર, 29, 29, 30.
હવે બોલો ભાઈ.